વિકાસ સપ્તાહ કાર્યક્રમ 2025ની ઉજવણી અંતર્ગત સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખશ્રી દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી.
ગાંધીનગર દ્વારા સરકારશ્રીની સૂચના અન્વયે 2025 વિકાસ સપ્તાહ અન્વયે અત્રેની કચેરી આપણે માનનીય સાહેબશ્રી, પ્રમુખશ્રી, સદસ્યગણ તથા વાલા સ્ટાફ મ્યુનિસિપલ ઇજનેર શ્રી જીતેન્દ્રભાઈ રાઠોડના હસ્તે થશે. માનનીય આરસીએમ કચેરીથી દવે સાહેબનું સ્વાગત તમામ આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે. આજરોજ માનનીય દવે સાહેબની હાજરી
24થી 14 ઓક્ટોબર 2024, સોરી, 7 ઓક્ટોબર 2025થી 14 ઓક્ટોબર 2025 એમ વિકાસ સપ્તાહ સરકારે ઉજવવાનું નક્કી કરેલું છે. આ વિકાસ સપ્તાહના આજના શહેરી વિકાસ વિભાગ હેઠળના જે 2 દિવસનું આયોજન છે ઉજવણીનું, એનો આજે પ્રથમ દિવસનો જે શુભારંભ જે કાર્યક્રમ કહેવાય ને, એ શુભારંભ કાર્યક્રમ આપણા સિહોર નગરપાલિકાના સભાખંડમાં જે આયોજન કરેલું છે આજરોજ, એમાં ઉપસ્થિત સિહોર નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના કર્મચારી અધિકારીશ્રીઓ, પત્રકાર મિત્રો, આપ સૌનું સરકારી તંત્ર વતી હું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે સૌ જાણીએ છીએ, મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ગુજરાત રાજ્યના, ત્યારે 2005માં શહેરી વિકાસ વર્ષની ઉજવણી થઈ હતી. સમગ્ર 2005નું વર્ષ શહેરી વિકાસ તરીકે ઉજવાયું હતું. અલગ અલગ પ્રકારની અને અનેક આપ સૌ હાજર છીએ આપણે, એ બધા પણ એક વિકાસનો પોતાનું યોગદાન આપશું એવું આપણે પ્રતિબદ્ધ થઈએ આના પ્રત્યે, અને ગુજરાતને વિકસિત ગુજરાત બનાવી. આપણા વડાપ્રધાનશ્રીએ 2047 સુધીમાં ભારત દેશને વિકસિત ભારત તરીકેનું એક સ્વપ્ન છે, એક મિશન છે, બરાબર છે? એ હાથ ઉપર રકમ બોલતા જજો.
પીએમ વિતરણ અત્રેની કચેરી દ્વારા લાભાર્થીને વિતરણ કરવાનું થાય છે. દવે સાહેબના હસ્તે તથા
કરવામાં આવેલું છે. તેમાં અત્રે ઉપસ્થિત દવે સાહેબ, સિહોર નગરપાલિકાના સભાસદો, પ્રતિનિધિઓ, સિહોર નગરપાલિકાનો તમામ સ્ટાફ, આજરોજ વિકાસ સપ્તાહની જે ઉજવણી કરવામાં આવેલી છે એના ભાગરૂપે સિહોર નગરપાલિકા દ્વારા જે વિવિધ પ્રોજેક્ટો છે, જે ચાલુ જે વિકાસના જે કામો જે છે એનું થોડા સમરી રજૂ કરીશ. આ સુવર્ણ જયંતિ મુખ્યમંત્રી વર્ષ 2025-26ના રોડ રિસર્ફિંગના કામ અંદાજિત રકમ 160ના કામ 160 લાખના કામ પ્રગતિમાં છે. અમૃત 2.0 નલ સે જલ સ્લેબના કામ 16 લાખ લીટરનું અંડરગ્રાઉન્ડ સંપ અને 8 લાખ લીટરનો ESR DI વાટના કામની અંદાજિત રકમ 412 લાખના કામ જે છે એ અત્યારે નેગોશિએશન લેવલે છે. પછી સુવર્ણ જયંતિ મુખ્યમંત્રી યોજના વર્ષ 22-23ના જે 15મા નાણાં પંચના જે કામો જે છે.
માર્ગદર્શન આપ્યું. આગળ કાર્યક્રમને આગળ ધપાવતા સરકારશ્રીની યોજના અંતર્ગત જીયુએલએમ તથા એનયુએલએમ શાખા અત્રેની કચેરી દ્વારા વિતરણ કરવામાં આવશે અને ત્યારબાદ આપણે જે પીએમ જેવાય કાર્ડ છે, સરકારી દવાખાના દ્વારા જે
બધાએ સાથ સહકાર આપ્યો એ માટે મારા હૃદયથી બધાનો આભાર વ્યક્ત કરું છું અને આ પ્રોગ્રામ આપણે અહીંયા પૂર્ણ જાહેર કરું.
પ્રાચીન જગ્યા છે.
હા, પુરાતન કાતરણ છે. અહીંયા આનું મહત્વ બહુ છે. ચામુંડરી માતાનું મંદિર છે ને, કપોળ સમાજનું કુળદેવી. પરિક્રમા કરે ને એમાં એક કામદાર નવનાથમાં શ્રાવણ મહિનામાં બહુ મહત્વ નવનાથ.
આ વખતે મને
પેપર તો વાર લાગે. હા હા. પુરાતત્વ. ના ના, પણ તમારા પાસે કાચું કાંઈ કાંઈ એ હા, હા. દર અમાસે.
આખો ફીલ અત્યારે જાય ને તો તમે ચાકમાં એટલે ચોમાસામાં પાણી આજુબાજુમાંથી એ નીકળે.
સીસી વાળા આકાશ.